દયાપર લોહાણા સમાજ દ્વારા દરિયાલાલ જન્મજયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. વિશાળ બાઇક રેલી કાઢવામાં આવી હતી. મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો અને મહાપ્રસાદનો કાર્યક્રમ. દયાપરથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકામાં આવેલ મુખ્ય મથક દયાપર લોહાણા સમાજ દ્વારા આઠસો ને એકાવનમી દરિયાલાલ જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી હતી. બાઇક રેલી કાઢવામાં આવી હતી. દાતાશ્રીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રામભાઈ ઠક્કર, રમેશભાઈ બારુ, રવજીભાઈ દેવજીભાઈ કોટક, રમેશભાઈ અનમ, જીતેન્દ્રભાઈ કોટક, શંકરભાઈ ઠક્કર, સમીરભાઈ અનમ, હરેશભાઈ ઠક્કર, મહેશભાઈ ઠક્કર, પિયુષભાઈ અનમ, હિતેશભાઈ ઠક્કર, જયેશભાઈ ઠક્કર, અરવિંદભાઈ ઠક્કર, મહિલા મંડળના બહેનો ભાવનાબેન ઠક્કર, મનીષાબેન ગણાત્રા, દીપાબેન બારુ, નીતાબેન અનમ, વીણાબેન કોટક, રમેશભાઈ અનમ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં યુવાન ભાઈ બહેનો જોડાયા હતા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનાબેન ઠક્કરે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે વિશેષ આ ઉજવણી કરવામાં આવી હતી અને આગામી તારીખ સોળમી એપ્રિલ ચૈત્ર સુદ આઠમના દિવસે પણ રાત્રે સંતવાણીનું આયોજન કલાકાર છે દેવાંગી પટેલ પધારશે અને સત્તરમી રામનવમીના દિવસે રામ મંદિરમાં હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું છે, તો ભાવિક ગણોએ ભાગ લેવા અનુરોધ કર્યો છે.
ઠક્કર રમેશચંદ્ર મંગળદાસ અનમ. આજે પૂજ્ય અમારા ઈષ્ટદેવ દરિયાલાલની આઠસો એકાવનમી જન્મજયંતિ નિમિત્તે શ્રી દયાપર લોહાણા મહાજન તથા શ્રી દયાપર મહિલા મંડળ દ્વારા આ તિથિની ખૂબ જ ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. આજે સાંજના બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. તેમાં સમાજના તથા ભક્તજનો સૌ કોઈ ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલ સાનિધ્યમાં અને જલારામ બાપાની સાક્ષીએ અહીંયા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મહાઆરતીનો લાભ સૌ કોઈ ભક્તજનોએ લીધો હતો. અને ત્યારબાદ આ નિમિત્તે એક ભવ્ય આપણી ભોજન સમારંભનો પ્રસાદ વ્યવસ્થા કરવામાં આવી હતી. એમાં સમાજના તથા સૌ કોઈ ભક્તજનોએ આ શુભ પ્રસંગે પવિત્ર દિવસે પ્રસાદ લીધો હતો અને સૌ કોઈ ભાવ વિભોર રીતે અને ખૂબ જ ઉત્સાહભેર આ ઉત્સવ પર્વની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ખૂબ ખૂબ સૌનો સાથ અને સહકાર મળ્યો હતો. જય ઝૂલેલાલ, જય જલારામ, જય રામ દરબાર.
મહાજન તરફથી આયોજન કરવામાં આવ્યું છે. તેમાં બાઇક રેલી રાખી છે અને એના પાછળ પ્રસાદ મહાઆરતીનું આયોજન કરેલ છે અને મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. જય જલારામ.